શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. ગુણાતીતાનંદ સ્વામીની વાતના આધારે આજે આપણો ગુરુ પૂર્ણિમાના દિવસની અંદર પ્રવચનો આપણે સાંભળ્યા. ગુરુની આપણે વાત કરીએ છીએ તો ગુરુના ઘણા બધા લક્ષણો શાસ્ત્રની અંદર બતાવેલા છે. એમાં હમણાં આપણે જે સાંભળ્યું કે ગુરુના ગુરુ કેવા હતા, ગુરુના પંડનું વર્તન કેવું હતું અને ગુરુ થકી જે શિષ્ય સમાજ તૈયાર થયો એ શિષ્ય સમાજ કેવો છે એના આધારે ગુરુની પરખ છે એ થતી હોય છે. તો હમણાં આપણે બે વાત સાંભળી અને હવે આપણે આખો જે એમનો શિષ્ય સમાજ છે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, તો એમના થકી જે બધા હરિભક્તો તૈયાર થયા, એમના થકી જે સંતો તૈયાર થયા, એની આપણે જે ગાથા એના કેટલાક પ્રસંગો છે, તો એ પ્રસંગોનું આપણે કે આપણે પણ સત્સંગ દીક્ષા એ મોઢે કરીએ તો 15 દિવસની અંદર સત્સંગ દીક્ષાના 315 શ્લોક ગુજરાતી ભાષાની અંદર એમણે તૈયાર કરી દીધા.
અને ત્રીજા ધોરણની અંદર તે વખતે અભ્યાસ કરતો હતો, એટલે સંસ્કૃત તો એના ઉચ્ચાર અઘરા પડે અને મોઢે કરવું પણ અઘરું પડે, પણ સંસ્કૃતની અંદર પણ 315 શ્લોકો એમણે મોઢે કરી દીધા અને બાપાનો જે રાજીપો છે, બાપાનો રાજીપો પ્રાપ્ત કર્યો. પણ પરિસ્થિતિ એવી છે કે એમના પિતાજીની ઉંમર 38 વર્ષની અને 38 વર્ષની ઉંમરે એમના પિતાજીને હાર્ટ એટેક આવ્યો અને હાર્ટ એટેક આવી અને પોતે ધામમાં જતા રહ્યા. એમના માતુશ્રીની ઉંમર પણ નાની, સખત આઘાત લાગ્યો અને ઘરમાં બધા રડતા હતા. તે વખતે માત્ર 8 વર્ષની ઉંમરનો આ બાળક એ જ્યારે ચિતા ઉપર એમના પિતાજીનું શરીર હતું અને બધા રડતા હતા, તો તે વખતે આ વંદન ઠુમર એ તે એમની માતાને એ ઉપદેશ આપતા હતા અને ઉપદેશ દ્વારા આ વંદને બધાને શાંત કર્યા. પરમ પૂજ્ય મોહન સ્વામી મહારાજ તે વખતે નૈનપુરની અંદર બિરાજમાન હતા અને મોહન સ્વામી મહારાજે જ્યારે આ ખબર પડી તો ફોન દ્વારા એમને આશીર્વાદ આપ્યા. સંતોની જિજ્ઞાસા ઉત્પન્ન થઈ કે તે ઉપદેશ શું આપ્યો કે જેને કરીને તમારા માતુશ્રી છે, માતુશ્રી પણ શાંત થઈ ગયા. તો એમણે વાત કરી, એમણે કીધું આપણે બોલીએ તો છે દેહ નાશવંત છે, પણ અત્યારે એ વાત સાચી કરવાનો અવસર આવેલો છે. પછી એમણે બીજી વાત કરી, ગુણાતીતાનંદ સ્વામી વાતમાં લખ્યું છે જ્યારે મૂંઝવણ થાય ત્યારે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એ મંત્રનું ઉચ્ચારણ કરવું. ત્રીજી વાત કરી, પપ્પા તો અક્ષરધામની અંદર ગયા છે, અક્ષર મુક્તની પંક્તિની અંદર બેઠા છે, તો અક્ષર મુક્ત માટે રડવાનું ના હોય, એના માટે શોક કરવાનો ના હોય, એ તો ભગવાનની સમીપની અંદર ભગવાનની પાસે જ બેઠેલા છે. પછી વાત કરી, ભગવાન છે અત્યારે ભક્તોની પરીક્ષા કરે અને અત્યારે તો મહારાજના વખતના જે ભક્તો છે એને યાદ કરવાના, અને જે સહનશીલ હોય એની ભગવાન વધારે પરીક્ષા કરતા હોય. આ બધા ઉપદેશ આ 8 વર્ષના બાળકે એમના માતુશ્રીને આપ્યો. હવે તમે વિચાર કરો, આખા વિશ્વની અંદર આપણે બધા સ્થાનની અંદર ફરીએ, એમના પિતાજી છે, પિતાજી એમનું ધ્યાન રાખે છે, માત્ર 38 વર્ષની ઉંમર છે અને અકાળે એમનું મૃત્યુ થયું. તે વખતે આ બાળક બધાને આશ્વાસન આપીને શાંત કરે છે. મોહન સ્વામી મહારાજ થકી આવો એક સમાજ છે, એક સમાજ તૈયાર થયો.
દિલીપભાઈ જોશીનું નામ તો બહુ જાણીતું છે. દિલીપભાઈ જોશી, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. તો 2020ની સાલની અંદર એમણે આ સિરિયલનો પ્રારંભ કર્યો, એને 12 વર્ષ પૂરા થતા હતા. પરમ પૂજ્ય મોહન સ્વામી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી એમના મનમાં ઈચ્છા હતી. એટલે મોહન સ્વામી મહારાજ ત્યાં આગળ ફોન કર્યો અને ફોન કરીને એમને આશીર્વાદ બધા લીધા, એમને પ્રાપ્ત કર્યા. હવે થયેલું એવું કે 12 વર્ષ સફળતાપૂર્વક આ સિરિયલને થયા, તો લગભગ 1900 અને 1900 ઉપર એપિસોડ એમના પૂરા થઈ ગયા હતા. અને એક નાની વિડીયોની ક્લિપ એમણે વહેતી મૂકેલી અને એ ક્લિપની અંદર એમણે એવું કહેલું કે ભગવાન બહુ દયાળુ છે અને ભગવાનના આશીર્વાદથી અને મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આજે કામ છે સફળ થયું છે. પ્રેક્ષકોનો પણ એમણે આભાર માન્યો, જે સાથેના બધા સાથીઓ હતા એનો પણ આભાર માન્યો. તિલક ચાંદલો પોતે કરેલો હતો. આ બધું જ એમણે કર્યું. અને ત્યાર પછી એમણે ઇન્સ્ટાગ્રામ છે એ પોતાનો બંધ રાખેલો હતો, પણ આ પતી ગયા પછી એમણે ઇન્સ્ટાગ્રામ જેવો ચાલુ કર્યો તો 3 દિવસની અંદર, માત્ર 3 દિવસમાં 3 લાખ એના ફોલોઅર્સ થઈ ગયા. અને એ બધાને એમણે એક જ વાત કરી છે કે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ થયું છે. અક્ષરતીર્થ સ્વામી પોતે કોન્ફરન્સ કોલની અંદર હતા અને અક્ષરતીર્થ સ્વામી એમણે પોતે બાપાને વાત કરી, સ્વામી નિયમિત ધર્માદો કરે છે. એમણે બીજી વાત કરી કે સ્વામી આ નિયમિત કથા વાર્તાનો લાભ લે છે. ત્રીજી વાત કરી પારાયણ છે, પારાયણનો પણ લાભ લે છે. અને એના બધા જ નિયમ ધર્મ સાચવી અને આ બધું શૂટિંગનું કામ કરે છે. ત્યારે મોહન સ્વામી મહારાજ બહુ જ રાજી થયા અને મોહન સ્વામી મહારાજે વાત કરી, એમણે કહ્યું કે હા, તમારી લાઈન જુદી છે અને તમે આ લાઈનની અંદર શુરવીર થયા અને તમે જેમ જેમ વાત કરો છો માટે તમને ખરેખર ધન્યવાદ છે. નહીતર એ લાઈન એવી છે, લાઈનની અંદર ધર્મ નિયમ પાલન કરવું બહુ મુશ્કેલ કામ છે. જ્યારે પ્રતિષ્ઠા વધે, પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય અને જ્યારે માણસને યશ પ્રાપ્ત થાય અને તે વખતે મોહબ્બતને લીધે પણ એ માણસને સંકોચ થાય, તિલક ચાંદલો કરતા સંકોચ થાય, પોતાના ભગવાન પોતાના ગુરુ છે એને છુપાવવાનો સંકોચ થાય. પણ દિલીપભાઈ છડે ચોક આ બધી વાત કરી.
પછી બાપાનો આભાર માન્યો. એમણે કીધું કે સ્વામી, સવારે 8 વાગે હું ઘરમાંથી નીકળું છું અને 8 વાગે નીકળતા પહેલાં હું પૂજા કરું છું, આરતી કરું છું અને એ બધું પત્યા પછી અને હું જ્યારે ગાડીમાં બેસીને શૂટિંગના સ્થાન ઉપર જતો હોઉં તો તે વખતે આપની લાઈવ પૂજા ચાલતી હોય અને આપના મને દર્શન થાય. મારો એટલો બધો સરસ આખો દિવસ જાય, મને આપના દર્શન પ્રાપ્ત થાય. હવે એક આ નામાંકિત સેલિબ્રિટી કહેવાય. આજે આપણે વિચાર કરીએ, આ મેં તમને વાત કરી 2020ની વાત કરી, બીજા 4 વર્ષ પણ થઈ ગયા, હજી સક્સેસફુલ આ સફળતાપૂર્વક આ તારક મહેતાના ઉલ્ટા ચશ્માની સિરિયલો ચાલે છે, તો 2500 કરતાં પણ એ જે વધી ગઈ હશે. પણ આજે પણ એ વ્યક્તિ આપણે ત્યાં આગળ આવે, રવિવારની સભામાં હાજર હોય તો એ પણ પોતે ભરે અને એક સામાન્ય ભક્ત હોય એ ભક્તની જેમ બધું સાંભળે. તો આ જે નિર્માનીપણું, આ સત્સંગના સંસ્કાર, આ ભગવાનની અંદર શ્રદ્ધા, આ બહુ દુર્લભ કામ છે. જો સાચા ગુરુ આપણને પ્રાપ્ત થાય તો આજે બની શકે, બાકી આ વસ્તુ છે, આ વસ્તુ બની શકે નહીં. સંજયભાઈ પરીખ છે, અમદાવાદની અંદર આપણી સંસ્થાનો બાંધકામ વિભાગ, એનો પ્લાનિંગ સેલ છે. એ પ્લાનિંગ સેલની અંદર 1989ની સાલથી લગભગ આટલા બધા વર્ષોથી ત્યાં આગળ સંજયભાઈ પરીખ એ પોતે સેવા આપી રહ્યા છે. બહુ હોશિયાર, એલડી એન્જિનિયરિંગ કોલેજમાંથી સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. ત્યાર પછી કાનપુર આઈઆઈટી, એમાંથી પોતે માસ્ટર્સનો અભ્યાસ કર્યો. ભારતની જે નામાંકિત કોલેજ કહેવાય 5 આઈઆઈટી, એમાંની એક આઈઆઈટી કાનપુર આઈઆઈટી, એમાંથી પોતે સોઇલ એન્ડ ફાઉન્ડેશન એમાં માસ્ટર્સ ડિગ્રી પ્રાપ્ત કરી અને આપણા સેંકડો મંદિરો એના બાંધકામ સાથે એ પોતે સક્રિયપણે સંકળાયેલા. હવે આ બધી વાતો સરકારને પણ ખબર પડે, એટલે મધ્યપ્રદેશની અંદર નર્મદા નદી ઉપર એક બહુ જ મોટો પ્રોજેક્ટ કરવાની ઈચ્છા સરકારના મનની અંદર હતી. અને ઓમકારેશ્વર મહાદેવ છે, તો ત્યાં આગળ શંકરાચાર્યજીને એ જ્ઞાન થયું હતું, તો એ સ્થાન ઉપર શંકરાચાર્યજીની 108 ફૂટ ઊંચી મૂર્તિ છે, એની પ્રતિષ્ઠા કરવી. એ જ્યારે આ પ્રસંગની વાત કરું તે વખતે અત્યારે એ મૂર્તિ છે, મૂર્તિ પ્રતિષ્ઠિત થઈ ગઈ છે, ત્યાં મૂકેલું જ. ત્યાં એક યુનિવર્સિટી બનાવવાના છે, ત્યાં એક્ઝિબિશન્સ છે, એક્ઝિબિશન્સ પણ બનાવવાના છે. હવે તે વખતે એ પહેલાં ભોપાલની અંદર લગભગ અલગ અલગ ફિલ્ડના એક્સપર્ટ 30એક વ્યક્તિઓને મધ્યપ્રદેશની સરકાર, આશીષ અગરવાલ કરીને આઈએએસ ઓફિસર હતા, એની નિમણૂક કરી, એની નીચે એ લોકોને બોલાવેલા, મિટિંગ થઈ અને સારી રીતે બધી મિટિંગ થઈ. સંજયભાઈ લહેંગાને જબામાં ગયા હતા.
અને જ્યારે મધ્યાહન થયું અને જ્યારે ખાવાની વાત આવી ભોજનની, તો એમણે વાત કરી કે આપના માટે ભોજન તૈયાર છે, આપ જમવા માટે ચાલો. એમણે કીધું કે હું મારું ટિફિન લાવેલો છું અને હું ટિફિનમાંથી જમીશ. પહેલાં કીધું આજે ટિફિન રહેવા દો, આજે ગરમા ગરમ ભોજન તમે જમો. એમણે કીધું કે હું બહારનું જમતો નથી, પાણી છે, પાણી પણ હું મારી સાથે જ લાવેલો છું. હવે પહેલાં વ્યક્તિને રસ પડ્યો, એને તપાસ કરી આ વ્યક્તિ છે કોણ. ત્યારે એને ખબર પડી કે 89ની સાલમાં આ સંસ્થાની સેવા કરવા માટે એ વ્યક્તિએ લગ્ન પણ કર્યા નથી અને વિશેષતઃ મોટા ભાગે એ લહેંગાને જબ્બાની અંદર જ્યાં જતા હોય લહેંગા જબ્બામાં જાય. એમને ખબર પડી કે આ વ્યક્તિ ટેલિવિઝન જોતા નથી, આ વ્યક્તિ ફિલ્મ જોતા નથી, આ વ્યક્તિ બહારની ખાણીપીણી પણ પોતે ખાતા નથી અને એક જ ટાઈમ પોતે જમે છે અને આ સાદગીથી જીવન જુએ છે. એમને એક સ્ટોન એક્સપર્ટ તરીકે આજે 30 માણસોને ભેગા કરેલા, એમાં સંજયભાઈને ભેગા કર્યા હતા, એની એટલી બધી અસર થઈ. આશીષ અગરવાલે પોતે એવી વાત કરી, એમણે કહ્યું કે આ આખું જે ઓમકારેશ્વરનો પ્રોજેક્ટ છે, મને સંજય પરીખ જેવા માત્ર 5 વ્યક્તિ મળે તો આખો પ્રોજેક્ટ પૂરો થઈ જાય. અને આજે વાત કરી તો એ મહંત સ્વામી મહારાજની દયા, આગળ પ્રમુખ સ્વામી મહારાજની કૃપા અને એ જે લાઈન ચાલુ છે એના એ સંસ્કાર, આજે આખો પ્રસંગ બન્યો એ પાછળનો 2020ની સાલનો આ પ્રસંગ છે, ઓમકારેશ્વરનો પ્રસંગ બન્યો. તો એ સંજયનું જીવન, એ જીવન જોઈ અને એ લોકો છે એ લોકોને પ્રેરણા પ્રાપ્ત થઈ. હવે મેં તમને વાત કરી કે આ જે બધી મોહબ્બત પણ રાષ્ટ્રપતિનું આમંત્રણ હોય અને રાષ્ટ્રપતિ પાસે જમવાનું હોય અને આપણા દેશની અંદર જમવાની વાત હોય તો બરોબર છે, કારણ કે બહુધા હિન્દુઓ છે અને એમને ખબર છે મોટાભાગના હિન્દુઓ શાકાહારી છે. મલાવીની અંદર મકારથી લેઝરસ એના રાષ્ટ્રપતિ, એમણે આપણા એક હરિભક્ત જીતુભાઈ મલાવી તરીકે પ્રખ્યાત છે, આ લીલોંગવેનો પ્રસંગ છે, તો એમને આમંત્રણ આપેલું જમવા માટે અને બધી વાત પણ કરેલી. ત્યાંના માણસોને ખબર હતી કે આ વ્યક્તિ શાકાહારી છે, આના માટે આપણે ભોજનની વ્યવસ્થા એ અલગ પ્રકારે કરવી પડે, એની વ્યવસ્થા જુદી રીતે કરવી પડે, બધું જ હતું. અને એ પ્રકારે ભોજન છે, ભોજન પણ તૈયાર કરેલું હતું. જીતુભાઈ એમના કોટના અંદરના ખિસ્સામાંથી 2 ભાખરી અને 2 મગજના ચકતા કાઢ્યા.
અને એણે કીધું કે ભાઈ, હું તો બહારનું ખાતો નથી અને હું તો આ જ ખાઉં છું. એ જ્યાં આગળ જાય, બહાર જવાનું હોય તો બે ભાખરીને બે મગજના ચકતા છે, એ ચકતા લઈ આવે. આપણે વાત કરતા હતા, જીતુભાઈ મલાવીની વાત કરતા હતા, તો એમના જીવનની અંદર પણ આપણે જોયું આવો પ્રસંગ ઉપસ્થિત થયો, તે પ્રસંગની અંદર પણ એ પોતે દ્રઢતા રાખી. આ બધી અઘરી વાત છે, જ્યારે પરીક્ષાઓ થાય ત્યારે મુશ્કેલ પડે. એવી રીતે બીજા એક કર્નલ મનીષભાઈ મોદી કરીને, એનો પ્રસંગ પણ જબરજસ્ત પ્રસંગ છે. 2003ની સાલની અંદર જે મનીષભાઈ એમને મિલિટરીની અંદર પ્રમોશન મળવાનું હતું, તો જે એમનું પોઝિશન હતી એ પોઝિશન કરતાં આગળની પોઝિશન કેપ્ટનની હતી, તો કેપ્ટન તરીકે એમને પ્રમોશન પ્રાપ્ત થવાનું હતું. હવે એમાં તે વખતે આ બધી મિલિટરી છે તો એની એક ટ્રેડિશન છે, એક પ્રણાલિકા છે. તો એ ટ્રેડિશન અને પ્રણાલિકાની અંદર એવું છે કે જ્યારે કેપ્ટન છે તો કેપ્ટનનું એમને પ્રમોશન પ્રાપ્ત થાય તો તે વખતે દારૂનું એક વાસણ લે અને દારૂના વાસણની અંદર એ કેપ્ટનનો અહીંયા ખભા ઉપર જે એપલેટ છે એનો જે સ્ટાર હોય તો એ સ્ટાર મૂકવાનો હોય તો એ દારૂની અંદર બોળે અને દારૂમાં બોળે પછી જે વ્યક્તિને પ્રમોશન મળવાનું હોય તો એ વ્યક્તિએ દારૂ બધો પી જવાનો. એટલે આખું ફંક્શન થયું. એના કમાન્ડિંગ ઓફિસર હતા, તો કમાન્ડિંગ ઓફિસરને એમણે વાત કરી અને કમાન્ડિંગ ઓફિસરને એમણે કહ્યું કે ભાઈ જો, હું દારૂ પીતો નથી, હું બીએપીએસનો સત્સંગી છું, મારા મોઢાની અંદર દારૂ જાય નહીં. એ વખતે એમણે વાત છે ને હળવાશથી લીધેલી. પછી જ્યારે ફંક્શન થયું, ઘણા બધા લોકોને આમંત્રણ આપેલું હતું ભોજન માટેનું, અને એ ભોજન માટેનું આમંત્રણ આપેલું અને એમાં પછી આ પ્રસંગ ઉપસ્થિત થયો. એણે કીધું કે સોરી, કે મેં નહીં લે સકતા હું, मैं शराब नहीं पीता हूँ, मैं BAPS का अनुयायी हूँ और मेरे ગુરુ કી મના હૈ, મારા ગુરુની ના છે એટલા માટે નહીં લઈ શકું. બહુ રકઝક ચાલી. એણે કીધું એક કામ કરો, મારું માન રાખવા માટે એક ટીપું લો. આમણે કીધું મારા માટે એક ટીપું ને એક બોટલ સરખી છે. પહેલાં કીધું કે તમને પ્રમોશન નહીં મળે. આમણે કીધું વાંધો નહીં, મને પ્રમોશન નહીં મળે તો અત્યારે મારી જે પોઝિશન છે એની અંદર હું રહી અને આપણા દેશની સેવા કરીશ, પણ મારા નિયમનો ત્યાગ કરી અને મારે પ્રમોશન જોઈતું નથી.
હવે એમને પ્રમોશન ના આપ્યું. કમાન્ડિંગ ઓફિસર ઘરે ગયા, બધા માણસોને વાત કરી દીધી કે ભાઈ તમને જમવા માટેનું આમંત્રણ હતું, મને પ્રમોશન મળ્યું નથી, તમે લોકો જમીને ઘરે બધા જતા રહો. આ વાત થઈ, થોડા દિવસ થયા અને કમાન્ડિંગ ઓફિસરમાં ભગવાનનો પ્રવેશ થયો અને એમણે ફોન કર્યો મનીષભાઈને, અને મનીષભાઈને ફોન કરીને વાત કરી કે તમારા નિયમ છે એ સાચા છે, મારી ટ્રેડિશન છે એ ટ્રેડિશન પણ સાચી છે, ટ્રેડિશન પ્રમાણે હું તમને આ સ્ટાર ના આપી શકું, પણ તમે પ્રમોશનને લાયક છો, યોગ્ય છો, તો હું તમને સ્ટાર આપું છું. તમારા ઘરે જાઓ અને ઘરમાં તમે કોઈ પણ વ્યક્તિને કહેજો તમને પહેરાવી દે. એ એમના ઘરે ગયા, ઘર મંદિરની અંદર પોતાનો સ્ટાર મૂક્યો, ત્યાં આરતી થઈ, થાળ કર્યું, પ્રસાદીનો સ્ટાર કર્યો અને એમના પત્નીને બે જણા હતા, એમને વાત કરી, એમના પત્નીએ એમને પહેરાવ્યો. તો પહેલાં કીધું અમને માન્ય છે, તમારું પ્રમોશન થઈ ગયું અને તમે કેપ્ટન તરીકે તમને પોઝિશન પ્રાપ્ત થઈ, આજે પોતે કર્નલ છે. ઘણા બધા આગળ વધ્યા, દેશની અંદર ઘણા બધા સ્થાનની અંદર ગયા ઉપરી અધિકારીઓ, એ કોઈની મોબતની અંદર એ ક્યારે પણ આવ્યા નથી. હમણાં પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી ઉત્સવ થયો ને, અને શતાબ્દી ઉત્સવની અંદર પછી મેઘાલય શિલોંગની અંદર અક્ષર પ્રેમ સ્વામી ગયા હતા. એમના ઘરે પહેલી વખત પરિચય થયો. એમના ઘરમાં સવાર સાંજ આરતી થાય, સવાર સાંજ થાળ થાય અને સ્વામિનારાયણ મંત્રનો જાપ તો દરેક રૂમમાં થાય. દરેક રૂમની અંદર મહારાજ સ્વામીને ગુરુ પરંપરાની મૂર્તિઓ અને એમાં નિયમની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં. આટલી બધી દ્રઢતા. ફૌજી માણસો હોય ને, ફૌજી માણસોનું દિમાગ એ જુદી પ્રકારનું હોય, એના મગજ જુદી રીતે ચાલતા હોય અને આખું વાતાવરણ એવું હોય, એ વાતાવરણની અંદર પણ એકદમ આમ જેને કહે ને અડીખમ એ પોતે રહે. એટલે આ બહુ જ મોટી વાત, સામાન્ય વાત નથી. હવે આ એક સમાજ દેશ પરદેશની અંદર આવો તૈયાર કર્યો, પણ પછી સાધુ થવાની પ્રેરણા મળવી બહુ મુશ્કેલ કામ છે. બીએપીએસ સંસ્થાની અંદર સાધુ થવું એટલે તમે જુઓ છો આ જ કપડાં આખી જિંદગી સુધી પહેરવાના. અને બીએપીએસ સંસ્થાની અંદર સાધુ થાય, એક વખત સાધુને દીક્ષા લીધી, કોઈ દિવસ પૈસાનો સ્પર્શ કરવાનો નહીં, એટલે લગ્ન કરવાના નહીં, સ્ત્રીનો ત્યાગ, એના માતા પિતા ભાઈ બહેન કોઈ સાથે ક્યારે પણ વાર્તાલાપ કરવાનો નહીં.
આ બધા માટે આ સહજ થઈ ગયું છે, પણ જ્યારે બહારના વ્યક્તિ આપણા પંચવર્તમાનની વાત સાંભળે તો તે વખતે એના મનની અંદર થાય કે તો બહુ દુષ્કર વાત છે. અને કેવી ઉંમરની અંદર એ 20 વર્ષના હોય, એ સાધક આશ્રમની અંદર 21 વર્ષની ઉંમર પછી આવી ગયા હોય, 3 વર્ષ સાધક તરીકે પોતે રહે, પછી એમને પાર્ષદની દીક્ષા આપે અને સાધુની દીક્ષા આપે. આ જીવન આ રજોગુણી વિશ્વની અંદર એમાંથી બહાર નીકળી અને આ કૂદકો મારવો, આવા સમર્થ ગુરુ હોય તો થઈ શકે, બાકી કોઈની તાકાત નથી આ પ્રકારની પ્રેરણા આપી શકે. અને આવ્યા પછી એ અમેરિકાથી આવ્યા હોય, લંડનથી આવ્યા હોય, સારંગપુર તાલીમ કેન્દ્રની અંદર પાયખાના સાફ કરવાના, વાસણ ઉટકવાના, ઝાડુ વાળવાનું, બધી જ પ્રકારની પ્રેક્ટિકલ સેવા કરવાની, ગાદી ઉપર બેસીને હાંફવાનું, પ્રવચન કરવાનું એવું નથી. એ ત્યાં આગળ બધી થિયરેટિકલ ટ્રેનિંગ મળે, પ્રેક્ટિકલ ટ્રેનિંગ મળે. અને બધા તપસ્વી સંતો તમે જુઓ, પ્રાગજી ભગત વ્રત હોય, ચાંદ્રાયણ ઋષિ ચાંદ્રાયણ વ્રત હોય, પાકા ધારણા પારણાનું વ્રત હોય, પાકા એકટાણા હોય. આપણે ત્યાં હજી પણ આપણી સંસ્થાની અંદર હરિભક્તો એવા છે અને સંતો એવા, જે દિવસથી દીક્ષા લીધી છે આજ દિવસ સુધી, દાખલા તરીકે ધર્મતિલક સ્વામી અમદાવાદની અંદર છે, તો એમણે જે દિવસથી દીક્ષા લીધી આજ દિવસ સુધી પાક્કા એકટાણા ચાલે છે. અને બહાર લાગે કોઈને કે આ કેવી રીતે કામ થાય છે, એવું નથી. અને બધાને સંપ કેવો, કોઈ દિવસ કામ કર્યું ના હોય. જ્યારે કોવિડ ચાલતું હતું અને કોરોનાનો વખત હતો, તો કોરોનાના વખતની અંદર સારંગપુરની અંદર 45 વીઘાના ખેતરની અંદર ત્યાં આગળ કપાસ હતો. એ વખતે આપણને મજૂર મળે નહીં, અને આ કપાસ છે, ઝીંડવા છે, એ બધા વીણી અને આખું ખેતર છે, ખેતર સાફ કરવાનું હતું. તો 400 આપણા સંતો, પાર્ષદો, સાધકો એ બધા ભેગા થયા હતા. અધ્યાપક સંતો પણ હતા, વડીલ સંતો પણ હતા, પૂજ્ય ડૉક્ટર સ્વામી અને પૂજ્ય વિવેક સાગર સ્વામી પોતે પણ આ ખેતરની અંદર કપાસ વીણવા માટે આટલી મોટી ઉંમરે એ લોકો પણ ત્યાં આગળ ગયેલા હતા. અને માત્ર 6 કે 7 દિવસની અંદર સંપૂર્ણ આ ખેતર છે સ્વચ્છ કરીને આપ્યું. અને જ્યારે ખેતરની અંદર સેવા કરતા હતા તો સેવાની અંદર કોઈ કીર્તન ગાન કરે, કોઈ 64 પદી બોલે, કોઈ સ્વામિનારાયણ મંત્ર છે એની ધૂન કરે, કોઈ ગુણ કથન કરે અને કોઈ ગોષ્ઠી કરે. અને આ બધો જે સમય ભગવાનની ભક્તિ કરતાં કરતાં, ભગવાનનું ભજન કરતાં કરતાં આ બધા સેવા કરતા હતા. 6-7 દિવસની અંદર આ સંપૂર્ણપણે આ જે ખેતર છે, ખેતરને પોતે એ સ્વચ્છ કરી નાખ્યું. એવી રીતે તમે જીવનચરિત્ર હમણાં આદર્શ આપણા સ્વામી જીવન સ્વામી છે, આદર્શ જીવન સ્વામીને તમે ખાલી ગાથા સાંભળો, આપણું મગજ ચાલે નહીં. એટલા પ્રોલિફિક રાઇટર તો ખરા, એ પણ એક જ ટાઈમ જમનારા વ્યક્તિ, ખાલી 1151 દિવસની અંદર 6464 પાના 13 ભાગ એ પ્રમુખ સ્વામી મહારાજના લખ્યા. રોજના 14-14 કલાક એક ધારું, તપ પણ એક ધારું, કામ પણ એક ધારું. આપણે લાગે મશીન કામ કરે છે કે શું કામ કરે છે, કઈ રીતે આ કામ થાય છે? પણ એ કામ થાય તો એમને નવાજવા માટે 7.5 ફૂટનો મોટો હાર બનાવ્યો. 1200 સંતો હતા તો એ હારની અંદર 1200 રજનીગંધાના પુષ્પ, એ પુષ્પ અંદર મૂકેલા હતા. હવે જેટલા દિવસો થયા તો એ દિવસોના જેટલા પાના હોય, પાના પર પ્રમુખ સ્વામી મહારાજને, પ્રમુખ સ્વામી મહારાજાય નમઃ, ઓમ શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમઃ, એ તો એના પાના એ હારની અંદર સમાવેશ થયેલો હતો. 13 એના પહેલાં શું કહેવાય કે વોલ્યુમ હતા, તો એની અંદર આવી રીતે 13 પ્રકારના પુષ્પો હતા. અને એવી રીતે બધા જે સંતો અને પાર્ષદો, સાધકો એ ભેગા થઈ અને આ હાર બનાવેલો હતો. પરમ પૂજ્ય મોહન સ્વામી મહારાજ નૈનપુરમાં હતા. એ હાર છે એ હાર ત્યાં આગળ મોહન સ્વામી મહારાજને અર્પણ કર્યો. મોહન સ્વામી મહારાજ આદર્શ જીવન સ્વામીને વડીલ સંતો, એ વડીલ સંતોને હાર અર્પણ કર્યો. હવે ત્રીજી વાત આવે છે સદગુરુ સંતો. એ સદગુરુ સંતો તો ધારો કે હું એમને આપને એવી વાત કરું કે પરમ પૂજ્ય મોહન સ્વામી મહારાજે તૈયાર કર્યા છે, તો મોહન સ્વામી મહારાજને પોતાને સંકોચ થાય અને સદગુરુ સંતો તો રાજી થાય. પણ આવો એક પ્રસંગ બનેલો 1972-73ની સાલ છે, મુંબઈની અંદર પોદાર કોલેજ છે અને પોદાર કોલેજની અંદર પ્રેમ સ્વરૂપ સ્વામીએ એક ડ્રામા લખેલો હતો. એમાં નૈકાશ્રયો વિઘાતક એ ડ્રામાનું નામ હતું. અને એ ડ્રામાની અંદર એવા શબ્દો આવતા હતા કે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા તો હતો જ, પણ કે સંત સ્વામી, બાળમુકુંદ સ્વામી, મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી જેવા સદગુરુ સંતો પણ એમનું ધ્યાન, પૂજન, વંદન કરે છે. અને પ્રમુખ સ્વામી મહારાજ ઓડિયન્સમાં બેઠા હતા અને ઓડિયન્સમાં બેઠા હતા અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે આ સાંભળ્યું અને જેવા દાદર મંદિરે પહોંચ્યા અને પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આ છે ને ધ્યાન, પૂજન, વંદન કરે છે ને એ કાઢી નાખવાનું, ખાલી તમારે એવું કહેવાનું કે મહિમા સમજે છે, પણ હકીકતની અંદર જોવા માટે જાઓ એ પ્રમુખ સ્વામી મહારાજ બોલતા હતા. એવી રીતે મહંત સ્વામી મહારાજ પણ કે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યક્ષ હતા અને ડૉક્ટર સ્વામી રોજ મહંત સ્વામી મહારાજને દંડવત કરવા આવે, બીજા સદગુરુ સંતો પણ જાય તો મહંત સ્વામી મહારાજ વાત કરે, મને એટલો બધો સંકોચ થાય, પણ જ્યારે જ્યારે દંડવત કરે મનથી હું એમને અવશ્ય દંડવત કરી લેતો હતો એમની સામે જ. એટલે એ ગુરુનો ભાવ અને શિષ્યનો ભાવ. હવે શિષ્યનો ભાવની વાત કરીને પ્રમુખ સ્વામી મહારાજ એવું બોલે, આવું ન લખવું, પણ પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામી, બધા સદગુરુ સંતો અહીંયા બેઠા છે, ઉપસ્થિત છે. એ રોબિન્સવિલ અક્ષરધામ તૈયાર થયું અને ત્યાં આગળ બધા પ્રાર્થનાનો એક ત્યાં ઓકેઝન હતું અને સ્ટેજ ઉપર બધા સદગુરુ સંતો પ્રાર્થના કરતા હતા. એમાં પૂજ્ય ડૉક્ટર સ્વામી મહંત સ્વામી મહારાજ પાસે હાથ જોડી અને પોતે એવું બોલ્યા, એમણે વાત કરી, આપ મારા ગુરુ છો, આપ મારા ગુરુ છો. એક પ્રસંગ એવો થયો ગોંડલની અંદર 2016ની સાલમાં, દિવાળીના દિવસો હતા અને પછી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મૈસૂરનો પ્રસાદ આપતા હતા. ડૉક્ટર સ્વામી લેવા માટે ગયા, સેવક સંતે વાત કરી કે સ્વામી આ છે ને ગાયના ઘીમાં મૈસૂર બન્યો નથી. એટલે ડૉક્ટર સ્વામી જ્યારે જ્યારે ઘી અંગીકાર કરે તો ગાયનું ઘી હોય એ જ સ્વીકાર કરે. ડૉક્ટર સ્વામી કે અહીંયા જોવાનું ના હોય, આ અક્ષરધામથી આ પુરુષ આવ્યા છે, એ જે આવે લઈ લેવાનું. અને આ બધું જ દિવ્ય છે. આવા બધા જ પ્રસંગો તમે જુઓ તો કોઠારી સ્વામીના જીવનમાં, ત્યાગવલ્લભ સ્વામીના જીવનમાં, ઈશ્વર સ્વામીના જીવનમાં, વિવેકસાગર સ્વામીના જીવનમાં, ઘનશ્યામ બાપાના જીવનમાં, દરેકના જીવનમાં જેવા પ્રમુખ સ્વામી મહારાજમાં જોડાયેલા હતા એવો ને એવો જ ભાવ આજે મહંત સ્વામી મહારાજમાં છે. આ એક બહુ જ અતિ અલૌકિક અનૂઠી ઘટના છે. એટલે આવો એક સંત સમાજ, આવો એક શિષ્ય સમાજ મહંત સ્વામી મહારાજ આપણને તૈયાર કર્યો છે. એટલે એ આદર્શ ગુરુ છે. એમના પણના વર્તનની વાત થઈ, એમના ગુરુઓની પણ વાત થઈ, એમના શિષ્ય સમાજની પણ વાત થઈ. આવા ગુરુ આપણને પ્રાપ્ત થયા છે. આપણા પર અનંત ઉપકાર છે, અનંત ઋણ છે. કોઈ દિવસ આ ઉપકાર કે ઋણ આપણે ચૂકવી શકીએ એમ છે નહીં. પણ આપણે એમના ગુણાનુવાદ ગાઈએ અને સાંભળીએ તો ભગવાન સ્વીકાર કરે કે થોડું ઘણું ઋણ છે અદા થયેલું છે, પણ એમની રુચિ મરજી પ્રમાણે આપણે વર્તી શકીએ એ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.